તો ચાલો, આજે આપણે ગુજરાત ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે ટેટ મેન્સના પહેલા પેપરને જરા ઊંડાણથી ખોલીને જોઈએ. આ પરીક્ષાના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ કે એક આદર્શ શિક્ષકમાં કયા કૌશલ્યો હોવા જોઈએ. પણ એ પહેલાં એક મૂળભૂત સવાલ પર વિચાર કરીએ. એક ઉત્તમ શિક્ષકમાં ખરેખર કઈ આવડત હોવી જોઈએ? આપણી આખી શિક્ષણ વ્યવસ્થાનો પાયો આ જ સવાલ પર ટકેલો છે. આ એવો પ્રશ્ન છે જે દરેક ઉમેદવારે અને શિક્ષણ સાથે જોડાયેલા દરેક વ્યક્તિએ પોતાની જાતને પૂછવો જોઈએ. અને મજાની વાત એ છે કે આ સવાલનો જવાબ શોધવા આપણે કદાચ બહુ દૂર જવાની જરૂર નથી. એનો જવાબ આ પ્રશ્નપત્રમાં જ છુપાયેલો હોઈ શકે છે. ટીએટી મેન્સનો આ પેપર માત્ર એક પરીક્ષા નથી, પણ ગુજરાતના આવનારા શિક્ષકો પાસે કઈ યોગ્યતાઓની અપેક્ષા રાખવામાં આવે છે તેની એકદમ સ્પષ્ટ રૂપરેખા છે. તો ચાલો, હવે સીધા જ આ પરીક્ષાની બનાવટને સમજીએ, એકદમ બારીકાઈથી તેના દરેક પાસાને તપાસીએ. જુઓ, કુલ ગુણ છે સો અને સમય આપવામાં આવ્યો છે એકસો પચાસ મિનિટ. પણ સામે પ્રશ્નો કેટલા? ફક્ત પાંચ. આનો સીધો મતલબ શું થાય? એ જ કે અહીંયા ઝડપ કરતાં ઊંડાણ વધારે જરૂરી છે. દરેક જવાબ માટે વિચારવાનો ભરપૂર સમય છે, પણ એ વિચાર ઊંડો અને સ્પષ્ટ હોવો જોઈએ. અને અહીં સૌથી રસપ્રદ વાત તો એ છે કે પાંચેય પ્રશ્નોના ગુણ એક સરખા છે, દરેકના બરાબર વીસ ગુણ. આ શું બતાવે છે? એ જ કે પરીક્ષા લેનાર માટે કોઈ એક આવડત વધારે અને બીજી ઓછી મહત્વની નથી. લેખન, વિશ્લેષણ, વ્યાકરણ બધામાં જ માહિર હોવું પડશે. સંતુલન ખૂબ જ જરૂરી છે. તો સવાલ એ છે કે આ પરીક્ષા કઈ કઈ આવડતોને ચકાસે છે? સૌથી પહેલી અને કદાચ સૌથી મહત્વની છે લખવાની કળા. અને એ પણ કોઈ એક રીતે નહીં, અલગ અલગ પરિસ્થિતિઓમાં લખવાની ક્ષમતા. શરૂઆત થાય છે એક લાંબા ઔપચારિક નિબંધથી, લગભગ બસો પચાસ ત્રણસો શબ્દોનો. અહીંયા ખાલી લખવાનું નથી, પણ કોઈ વિષય પર ઊંડાણથી વિચારવાનું છે, પોતાના તર્ક રજૂ કરવાના છે અને એ બધું એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવવાનું છે. પછી આવે છે ચોથો પ્રશ્ન, જેમાં એક સત્તાવાર અખબારી યાદી લખવાની છે, એ પણ ફક્ત સો શબ્દોમાં. હવે વિચારો, આ કેમ જરૂરી છે? કારણ કે શિક્ષક ખાલી વર્ગમાં નથી ભણાવતા, એ આખી શાળાનું પ્રતિનિધિત્વ પણ કરે છે. એટલે ઓછા શબ્દોમાં સ્પષ્ટ અને ઔપચારિક રીતે વાત કરતા આવડવું જ જોઈએ. અને પછી તરત જ ત્રીજા પ્રશ્નમાં માહોલ એકદમ બદલાઈ જાય છે. અહીંયા લખવાનો છે એક વ્યક્તિગત પત્ર, અખબારી યાદીની કડક ભાષાથી સાવ અલગ. અહીંયા તમારી સંવેદના, તમારી સહાનુભૂતિ અને લોકો સાથે અંગત રીતે જોડાવાની કળાની પરખ થાય છે. દાખલા તરીકે નિબંધનો એક વિષય જુઓ, સમાજમાં શિક્ષકની ભૂમિકા. આ વિષય જ કહી દે છે કે પરીક્ષા ફક્ત લખવાની સ્ટાઇલ નથી જોતી, પણ એક ઉમેદવાર શિક્ષકના વ્યવસાય વિશે કેટલું ગંભીર અને ઊંડાણથી વિચારે છે એ પણ તપાસે છે. લેખન પછી બીજો મોટો પડાવ છે વિશ્લેષણ અને સારાંશ, એટલે કે માહિતીના ઢગલામાંથી કામની વાત તારવવાની કળા. આ તો જાણે દરિયામાંથી મોતી શોધવા જેવું કામ છે.
બીજા પ્રશ્નમાં એક ફકરો આપવામાં આવે છે અને તેનો સાર એના ત્રીજા ભાગના શબ્દોમાં લખવાનો હોય છે. આ ખાલી લખાણ ટૂંકું કરવાનું કામ નથી હો. આ તો આખા ફકરાનો આત્મા પકડીને એને પોતાના શબ્દોમાં પણ એટલી જ સ્પષ્ટતાથી રજૂ કરવાની કસોટી છે. એટલે પડકાર એ છે કે મોટા અને ગૂંચવણભર્યા વિચારોને ટૂંકમાં પણ ચોકસાઈથી રજૂ કરવા. એક પણ જરૂરી મુદ્દો છૂટવો ન જોઈએ. અહીં ઉમેદવારની સમજ અને ભાષા પરની પકડ બંનેની એક સાથે પરીક્ષા થાય છે. અને હવે વિચારો, આજ તો શિક્ષકનું દરરોજનું કામ છે, ખરું ને? પાઠ્યપુસ્તકના અઘરા પાઠને વિદ્યાર્થીઓ માટે એકદમ સરળ અને રસપ્રદ બનાવવા. આ પરીક્ષા બરાબર એ જ આવડતને ચકાસી રહી છે જે ક્લાસરૂમમાં સૌથી વધુ કામ આવવાની છે. ચાલો, હવે વાત કરીએ ત્રીજા અને સૌથી મજબૂત પાયાની, ભાષા અને વ્યાકરણ. જો સારી વાતચીત એક ઇમારત હોય તો વ્યાકરણ એનો પાયો છે અને પાયા વગર ઇમારત ટકી શકે નહીં. અહીંયા પ્રશ્ન નંબર પાંચ કોઈ નાનો સૂનો પ્રશ્ન નથી. એ તો દસ ભાગમાં વહેંચાયેલો એક આખો ભાષાકીય પડકાર છે, જે ગુજરાતી ભાષાના વ્યાકરણ પર ઉમેદવારની પકડ કેટલી ઊંડી છે એની બરાબર કસોટી કરે છે. આમાં શું શું નથી પૂછાતું? શબ્દો અને રૂઢિપ્રયોગોથી માંડીને વાક્યરચના, વાક્યશુદ્ધિ, અલંકાર, છંદ, જોડણી, બધું જ આવી ગયું. જાણે ભાષાના જ્ઞાનની એક સંપૂર્ણ પરેડ હોય. આ જુઓ એક ઉદાહરણ, પ્રશ્ન પાંચ ચાર. અહીં એક કવિતાની લાઈન આપીને એનો છંદ ઓળખવાનો છે. આ કામ ખાલી નિયમો ગોખીને ન થાય. આના માટે તો ભાષાનું જે આખું બંધારણ છે એની ઊંડી સમજ જોઈએ. એક સારા ભાષા શિક્ષક પાસે આ અપેક્ષા તો હોય જ. અને આ બીજું ઉદાહરણ જુઓ. પ્રશ્ન પાંચ સાતમાં વિષુવવૃત્ત શબ્દની સાચી જોડણી પૂછી છે. આ બતાવે છે કે પરીક્ષા મોટા મોટા વિચારોની સાથે ભાષાની નાની નાની પણ ખૂબ જ મહત્વની બાબતો પર પણ એટલું જ ધ્યાન આપે છે. તો આ બધા ટુકડાઓને જોડીએ તો આખરે ચિત્ર કેવું બને છે? આ પરીક્ષા ખરેખર કેવા શિક્ષકની શોધમાં છે? આ પરીક્ષા પ્રમાણે એક આદર્શ શિક્ષક એટલે સૌથી પહેલાં તો એક સર્જનાત્મક સંચારક, જેની સાથે સાથે એક તીક્ષ્ણ વિશ્લેષણાત્મક વિચારક પણ હોય. અને આ બંને ગુણો જે પાયા પર ટકેલા છે એ છે ભાષા પરની જબરદસ્ત પકડ. આ ત્રણેય વસ્તુઓ એકબીજા વગર અધૂરી છે. ટૂંકમાં કહીએ તો આ પેપર એક એવા શિક્ષકનું ચિત્ર દોરે છે જે બહુમુખી છે, પોતાના કામમાં ચોક્કસ છે અને જેની પાસે ઊંડું જ્ઞાન છે. એવા શિક્ષક જે ખાલી માહિતી નથી આપતા, પણ વિદ્યાર્થીઓમાં વિચાર કરવાની અને સ્પષ્ટ રીતે રજૂ કરવાની ક્ષમતા કેળવે છે. પણ આ બધું આપણને એક બહુ મોટા સવાલ પાસે લાવીને મૂકી દે છે. શું માત્ર એક લેખિત પરીક્ષા શિક્ષકના તમામ ગુણોને માપી શકે? વર્ગખંડમાં જે સહાનુભૂતિ જોઈએ, જે ધીરજ જોઈએ, વિદ્યાર્થીઓ સાથે જે એક સંબંધ બાંધવાનો હોય, એ ગુણોનું શું? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ કદાચ આપણે સૌએ સાથે મળીને વિચારવાનો છે.